તો આ તરફ વાત કરીએ તો ગાંધીનગરમાં આજથી ગ્લોબલ ટ્રેડ શોની શરૂઆત. પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન. ભારતનો સૌથી મોટો ટ્રેડ શોનું પીએમના હસ્તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. નવથી તેર જાન્યુઆરી સુધી, એટલે આજથી તેર જાન્યુઆરી સુધી આ ગ્લોબલ ટ્રેડ શો ચાલશે. બે લાખ ચોરસ મીટર વિસ્તારમાં ગ્લોબલ ટ્રેડ શો યોજાશે. સો જેટલા વિઝિટિંગ દેશો, તેત્રીસ પાર્ટનર દેશો સામેલ. વીસ દેશો પોતાના દેશના ઉદ્યોગોની માહિતી પ્રદર્શિત કરશે. સંશોધન ક્ષેત્રના એક હજારથી વધુ પ્રદર્શકો ભાગ લેશે. દસ અગિયાર જાન્યુઆરીએ બિઝનેસ વિઝિટર્સ મુલાકાત લઈ શકશે. પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, આજે ત્રણ વાગ્યાથી ગ્લોબલ ટ્રેડ શોની શરૂઆત, કેવી તૈયારી આ ટ્રેડ શોને લઈને અને શું વિશેષતા આ ટ્રેડ શોની?
પ્રીતિ, આજથી ગુજરાત વાયબ્રન્ટ ટ્રેડ શોની શરૂઆત થનાર છે અને આ ટ્રેડ શોની જો વિશેષતાની વાત કરવામાં આવે તો વીસથી વધુ દેશોના ગ્લોબલ પાર્ટનર્સ છે તે આ ટ્રેડ શોમાં આવીને પોતાની જે પ્રોડક્ટ છે તેનું પ્રદર્શન કરી રહ્યા છે. સાથે જ બે લાખ ચોરસ મીટર વિસ્તારમાં આ સમગ્ર પ્રદર્શન લગાવવામાં આવ્યું છે, જે ભારતનો સૌથી મોટો અત્યાર સુધીનો ગ્લોબલ ટ્રેડ શો માનવામાં આવી રહ્યો છે અને આ ટ્રેડ શોનું પીએમ નરેન્દ્ર મોદી બપોરે ત્રણ વાગે ઉદ્ઘાટન કરશે. સાથે જ જો વાત કરવામાં આવે તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દેશ વિદેશના મહાનુભાવો અને ઉદ્યોગપતિ આ સમયે હાજર રહેશે, કારણ કે ખૂબ મોટો ટ્રેડ શો છે અને ભારતનો સૌથી મોટો ટ્રેડ શો છે, જેની અંદર Estonia, Bangladesh, Singapore, U A E, U K, Germany, Norway, Finland, Netherland સહિતના જે વીસથી વધુ દેશો છે તે પોતાના ટ્રેડ અલગ અલગ જે ઉદ્યોગો છે તેનું અહીંયા પ્રદર્શન કરી રહ્યા છે. આ ટ્રેડ શોની જો વિશેષતાની વાત કરવામાં આવે તો ટેક્સટાઇલ, ગાર્મેન્ટ, ઇલેક્ટ્રિક વાહનો, ગ્રીન હાઇડ્રોજન, એરક્રાફ્ટ, આનુષંગિક ઉદ્યોગો, નવીનીકરણ ઉર્જા સહિતના જે અલગ અલગ સેક્ટર્સ છે તે સેક્ટર્સના ઉદ્યોગપતિઓ છે તે આ ટ્રેડ શોની મુલાકાત લઈ રહ્યા છે અને આત્મનિર્ભર ભારત સહિત મેક ઇન ઇન્ડિયાની અલગ અલગ તેર થીમ નક્કી કરવામાં આવી છે. આ તેર થીમ અંતર્ગત આ ટ્રેડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું બપોરે વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. ચારસો પચાસથી વધુ એમએસએમઈ એકમો સહભાગી થઈને આ જે ટ્રેડ શો છે તેનું આયોજન કરી રહ્યા છે, જેની અંદર મહિલા સશક્તિકરણની થીમ પણ અપનાવવામાં આવી છે. કહી શકાય કે આગળનો જમાનો જે છે તે એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે ને તેને લગતા અનેક જે ફીચર્સ ને ઉદ્યોગો છે તે આ ટ્રેડ શોમાં ભાગ લઈ રહ્યા છે, જેથી કરીને આવનારા દિવસોમાં તમામ જે સેક્ટર્સ હોય તે સેક્ટર્સમાં મદદરૂપ મળી રહે તેના માટેની તમામ જે ટેકનોલોજી છે તે આ ટ્રેડ શોમાં પ્રદર્શિત કરવામાં આવી છે. ખાસ કરીને હવેનો જમાનો છે તે ઇલેક્ટ્રિક વ્હીકલનો છે, કારણ કે ડીઝલ ખૂબ જ પર્યાપ્ત માત્રામાં મળી રહ્યું છે અને આ જ કારણથી હવે ડીઝલનો ઉપયોગ ટાળવા માટે સરકાર તરફથી સૂચન કરવામાં આવી રહ્યું છે. તેવામાં ઈવી એટલે કે ઇલેક્ટ્રિક વ્હીકલનું સૌથી મોટું પ્રદર્શન છે તે આ ટ્રેડ શોની અંદર રાખવામાં આવ્યું છે, જેની અંદર ભારતની અંદર જે ઇલેક્ટ્રિક વ્હીકલો બની રહ્યા છે તે ઇલેક્ટ્રિક વ્હીકલોનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે, જેથી કરીને જે શહેરીજનો છે તે ઇલેક્ટ્રિક વ્હીકલ તરફ વળે અને જે અપ્રાપ્ય ઉર્જા છે તેનો ઉપયોગ ઓછો થાય અને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ વધી શકે.
જી પ્રતીક, જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે.